નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઈ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી શેઠ એમ એન સી કોલેજ ઓફ એજ્યુકેશનના ઉપક્રમે વાર્ષિકોત્સવ તેમજ કર્મચારી અને વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શેઠ એમ એન સી કોલેજ ઓફ એજ્યુકેશનના સભા હોલ ખાતે પ્રમુખ શશિકાંતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિદાય સમારંભ તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સંસ્થાના સિનિયર ક્લાર્ક બિપિનભાઈ પી પરમાર વય નિવૃત્ત હતા અને બે વર્ષની શિક્ષકની તાલીમ મેળવી બીએડ કોલેજમાંથી વિદાય લેતા સેમ ચાર તાલીમાર્થી વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો, જેમાં પૂર્વ તાલીમાર્થી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી, તો મહાનુભાવોમાં દિલીપભાઈ પટેલ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. નિવૃત્ત કર્મચારીનું સન્માનપત્ર ડોક્ટર એમ ડી પ્રજાપતિ દ્વારા વાંચન કરવામાં આવ્યું. ઉપસ્થિત મહેમાનોનો આભાર વ્યક્ત ડોક્ટર એપી મકવાણા દ્વારા કરાયો હતો. આ પ્રસંગે સંસ્થાના આચાર્ય સહિત તમામ અધ્યાપક અને સ્ટાફ સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર વૈશાલી બી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
શેઠ મોના કોન્ટ્રાક્ટર બીએડ કોલેજ ડભોઈ દ્વારા આજે અહીંયા વિદ્યાર્થીઓને, એટલે તાલીમાર્થી ભાઈઓ બહેનોનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો છે. આ સમારંભમાં સાથે સાથે અમારા નિવૃત્ત થતા કર્મચારી એવા વિપિનભાઈ, કે જેઓ વય નિવૃત્તિને કારણે નિવૃત્ત થતા હોય, તેઓનો પણ વિદાય સમારંભ આજરોજ અહીંયા રાખવામાં આવ્યો છે. વડોદરા જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત આ કોલેજ વર્ષો વર્ષ ઉત્તરોત્તર ખૂબ પ્રગતિ કરી રહી છે અને આ કોલેજનું દર વર્ષે અઠ્ઠાણુંથી સો ટકા સુધીનું રિઝલ્ટ આવતું હોય છે. ઘણા વિદ્યાર્થીઓ ઘણી બધી સારી ઇન્સ્ટિટ્યુશનમાં જોબ પર લાગેલા છે અને તાલીમાર્થી વિદ્યાર્થીઓ જ્યારે અહીંયાથી તાલીમ લઈને છૂટા થાય છે ત્યારે તેઓને ખૂબ સારી જોબની ઓફર કેમ્પસ ઇન્ટરવ્યૂ દ્વારા પણ કરવામાં આવે છે.
રિપોર્ટ, SVNIM NEWS.